આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર એકની મહિલાઓ પાણી બાબતે રણચંડી બની. નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખશ્રીના ચેમ્બર પાસે માટલા ફોડ્યા. આમોદ પુરસા રોડ નવી નગરી ખાતે આશરે ત્રણ માસથી પાણી ન આવતું હોવાથી ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન ન આપતા આજરોજ પુરસા રોડ નવી નગરી મહિલાઓ નગરપાલિકા ઓફિસ ખાતે આવી નગરપાલિકા હાય હાયના નારા લગાવી માટલા ફોડી નગરપાલિકા ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. જે દરમિયાન આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા તથા માજી પ્રમુખ સાજીદ રાણા આવી પાણી છોડનાર વાલ્વમેનને પૂછપરછ કરતા જણાવેલ કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશર મળતું નથી. જે અનુસંધાને નગરપાલિકા ઉપપ્રમુખે જવાબ આપેલ કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવી તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું, જેમાં જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.
બિલકુલ પાણી આવતું નથી ને એંગાઈ કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. અહીં કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ એંગાઈ પગ ચાલીને આવીએ ને.
પાણી છોડનારાને જ લાવો આગળ.
કે પાણી છોડવાવાળા છોડતા નહીં, કે કઈ મોટર જે બળી ગઈ છે તે બનાવતા નથી.
કચરા પેટીવાળાને જ લાવો.
કચરા પેટીવાળા બી નથી આવતા કે કચરો રાખવાવાળા બી કોઈ નહીં આવતા. કઈ કચરો વાળવા બી નહીં આવતા.
તો પાણી છોડે તે જોવાના આવે ને, કચરો પાણી જોવાના આવે.
ખાલી પાણી છોડે તે વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
હા, વોટ લેવા આવે. મહિનેથી આવું નવું છે, ત્રણ મહિનેથી અમે દુઃખ વેઠવી છે, એટલે આવું પડ્યું, નકર અમે આય નો આવત.
એટલે અમારે અહીંયા આવવું પડ્યું. બાકી અહીંયા આવ્યા છે અત્યારે લગીને આવ્યો નહીં કોઈ દાડો.
હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો.
તમે
બધા સભ્યો થઈ થઈને બેસી ગયા છે.
પાણીનું દુઃખ એક દાડો હોય તો હા, વેઠીએ, કઈ આવું કાયમ ન વેઠાય.
તો કેટલા દિવસ એવું પાણીનું દુઃખ વેઠવાનું?
એક દી નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર. હા, અમે પુરસા નગરીમાંથી વોર્ડ નંબર એક માંથી આવી છે,
તમે કયા વોર્ડમાંથી આવો છો? આ કેટલા સમયથી સમસ્યા છે આ?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી આવતું નહીં.
વોર્ડ નંબર એકના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય, તો વોર્ડ નંબર એકના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, એક નંબરના વોર્ડની અંદર થઈને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, બાર બાર વાગે બાર વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી છે.
પાલિકાની અંદર આજે પુરસા રોડ નવી નગરીના રહીશો પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા, પણ હાજરમાં ચીફ ઓફિસરે નહીં કે પ્રમુખ પણ નહીં. હવે કોની સાથે રજૂઆત કરી? હું પ્રમુખ સાથે ચર્ચા કરી, તેમને જણાવ્યું કે મોટર બળી ગઈ છે નગરપાલિકાની અંદર, એટલે કે પૈસા નથી. ત્રણ ત્રણ મહિનાથી, ચાર ચાર મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા, એનું પણ કોઈ નિરાકરણ લાવતું નથી. પાણીની મોટર નથી બનાવી આપતા. હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું, એ જ ખ્યાલમાં નથી આવતું. ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગર નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે. આ કેટલા અંશે વ્યાજબી છે? આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિવેડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે.